Bhupat Bhayani, તમારા ઘરમાંથી કોણ ન્યા ગયું હતું તો તમને ખબર પડી કે અમારા રાહુલ ગાંધીમાં ખામી છે? તમારા ઘરમાંથી કોણ ગયું હતું તમને પૂછવા મીડિયા સામે માંગુ છું. ભારતીય જનતા પાર્ટી ભાન ભૂલીશ, ભારતીય જનતા પાર્ટી મજા આવે એવી વાત કરે, ભારતીય જનતા પાર્ટી એવી સમજતી હોય કે Congress ખતમ થઈ ગઈ. આવો મારી આ કાર્યાલયના ઉદ્ઘાટનમાં મારા કાર્યકરો બતાવો.
આજ રોજ અમરેલી ખાતે કોંગ્રેસના કોઈ કાર્યક્રમમાં માન્ય શ્રી પ્રતાપભાઈ દુધાત દ્વારા મારા પરિવારના સભ્યો વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, એ અભદ્ર ટિપ્પણી, એમના શબ્દો અને એમની સલાહ અને એમના સવાલો એમને જ મુબારક. જે ઉત્સાહથી પ્રતાપભાઈએ મારા વિશે, મારા ઘર પરિવારના સભ્યો વિશે ટિપ્પણી કરી છે, એવા જ ઉત્સાહથી એમના મત વિસ્તારમાં જો જનતાના, પ્રજાના કામો કર્યા હોત તો કદાચ જનતાએ એમને સ્વીકાર્યા હોત, પરંતુ અમરેલી જિલ્લાની જનતા એમને નકારેલા વ્યક્તિ છે, તો એમના વિશે મારે કશું કહેવું એ મને યોગ્ય નથી લાગતું. મારે કોઈ ખાબોચિયામાં પથ્થર મારવો નથી. વંદે માતરમ.